શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નવા ઘરમાં furniture બનાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી furniture ટકાઉ અને ઉપયોગી બને. અહીં કેટલીક મહત્વની બાબતો જણાવી છે. ફર્નિચરની પસંદગી, જરૂરિયાત અને ઉપયોગ. સૌપ્રથમ, તમારે નક્કી કરવું જોઈએ કે તમને કયા પ્રકારના ફર્નિચરની જરૂર છે અને તેનો ઉપયોગ શું હશે. ઉદાહરણ તરીકે, બેઠક રૂમ માટે સોફા અને ખુરશીઓ, ડાઇનિંગ રૂમ માટે ડાઇનિંગ ટેબલ અને ખુરશીઓ, બેડરૂમ માટે પલંગ અને કબાટ વગેરે. જગ્યા. Furniture બનાવતા પહેલા તમારે જે રૂમમાં furniture મૂકવાનું છે તેની જગ્યાનું માપ લેવું જોઈએ. તેનાથી તમને ખ્યાલ આવશે કે તમે કેટલું મોટું furniture બનાવી શકો છો. ડિઝાઇન. ફર્નિચરની ડિઝાઇન તમારા ઘરની સજાવટ સાથે મેળ ખાતી હોવી જોઈએ. તમે ઇન્ટરનેટ અને મેગેઝિનોમાંથી વિવિધ ડિઝાઇનના વિચારો મેળવી શકો છો. મટીરિયલ. Furniture બનાવવા માટે વિવિધ પ્રકારના મટીરિયલનો ઉપયોગ થાય છે, જેમ કે લાકડું, પ્લાસ્ટિક, ધાતુ વગેરે. તમારે તમારી જરૂરિયાત અને બજેટ અનુસાર યોગ્ય મટીરિયલ પસંદ કરવું જોઈએ. Furniture બનાવતી વખતે કારીગર. Furniture બનાવવા માટે સારા કારીગરની પસંદગી કરવી ખૂબ જ જરૂરી છે. એક સારો કારીગર તમને સારી ગુણવત્તાવાળું furniture બનાવી શકે છે. ગુણવત્તા. Furniture બનાવતી વખતે મટીરિયલ અને કારીગરીની ગુણવત્તાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખર્ચ. Furniture બનાવવાનો ખર્ચ મટીરિયલ, ડિઝાઇન અને કારીગરી પર આધાર રાખે છે. Furniture બનાવતા પહેલા તમારે અંદાજિત ખર્ચ જાણી લેવો જોઈએ. ફર્નિચરની જાળવણી. ફર્નિચરને લાંબા સમય સુધી ટકાવવા માટે તેની યોગ્ય જાળવણી કરવી જરૂરી છે. લાકડાના ફર્નિચરને નિયમિત રીતે સાફ કરો અને તેને ભેજથી બચાવો. પ્લાસ્ટિક અને ધાતુના ફર્નિચરને પણ નિયમિત રીતે સાફ કરો. અન્ય સૂચનો. તમે ફર્નિચરને કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો, જેથી તે તમારી જરૂરિયાત અને પસંદગી પ્રમાણે હોય. Furniture બનાવતી વખતે વોરંટી અને ગેરંટી વિશે જાણી લો. આશા છે કે આ માહિતી તમને નવા ઘરમાં furniture બનાવતી વખતે મદદરૂપ થશે.